આરતી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ હવે આપણા વિરમગામના વિકસતા વિસ્તાર પોપટ ચોકડી પાસે, પહેલો માળ, ભગત કોમ્પ્લેક્સ, બેચરાજી રોડ, વિરમગામ. ગાયનેકનો 8 વર્ષનો બહોળો અનુભવ ધરાવતા સ્ત્રીરોગના નિષ્ણાત અને અનુભવી પાટડીના બામણવા ગામના ડોક્ટર અમિત પંચાલ દ્વારા સ્ત્રી રોગોની સંપૂર્ણ સારવાર કરવામાં આવે છે. આરતી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ વિરમગામ શહેરમાં 2 વર્ષથી કાર્યરત છે, જેમાં 1000થી પણ વધારે ડિલિવરી થયેલ છે. આ આરતી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં રાહત દરે સારવાર થાય છે, જેમાં નોર્મલ ડિલિવરી માત્ર 3500 રૂપિયામાં અને સિઝેરિયન એક ટાંકાવાળું ઓપરેશન ફક્ત 13,500માં કરી આપવામાં આવશે. આ હોસ્પિટલમાં 3D 4D sonography માત્ર 800 રૂપિયામાં કરી આપવામાં આવશે. આ હોસ્પિટલમાં એક ટાંકાવાળું ચેનવાળું ઓપરેશન, જોખમી સુવાવડ, નિસંતાન દંપતીની સુવિધા, કોપરટી તેમજ બાળક બંધ કરવાના ઓપરેશનની સુવિધા તેમજ ગર્ભાશયનું ઓપરેશન લેપ્રોસ્કોપીથી ટાંકા વગરનું કરી આપવામાં આવશે. આ હોસ્પિટલમાં દર ગુરુવારે સોનોગ્રાફી તેમજ તપાસ તદ્દન મફત કરી આપવામાં આવશે. આધુનિક સુવિધાથી સજ્જ આરતી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં સ્ત્રી રોગોની સારવાર કરાવવા માટે અચૂક મુલાકાત કરો. ઓપીડી સમય સવારે 10 થી 1 અને સાંજે 5 થી 7 વાગ્યા સુધી. અમારું સરનામું ખાસ નોંધી લેશો: પહેલો માળ, ભગત કોમ્પ્લેક્સ, બેચરાજી રોડ, પોપટ ચોકડી, વિરમગામ. હોસ્પિટલનો મોબાઈલ નંબર 9328179362. વિરમગામ શહેરના વિકસિત વિસ્તાર પોપટ ચોકડી પાસે બાળકો માટેની આરતી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, પહેલો માળ, ભગત કોમ્પ્લેક્સ, બેચરાજી રોડ, વિરમગામ. એશિયાની સૌથી મોટી 1200 બેડ ધરાવતી અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં સેવા આપી ચૂકેલા બાળકોના રોગોના અનુભવી નિષ્ણાંત ડોક્ટર આરતી પંચાલ કરશનપુરાવાળા દ્વારા આરતી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં બાળ રોગોની સારવાર કરવામાં આવે છે. આ હોસ્પિટલમાં જન્મથી લઈને 18 વર્ષ સુધીના તમામ બાળકોની આધુનિક તેમજ દર્દ રહિત રસીઓ ઉપલબ્ધ છે. આ હોસ્પિટલમાં નવજાત શિશુ માટે કાચની પેટીની સુવિધા, નાસ આપવાની સુવિધા તેમજ કુપોષિત બાળકોની સારવાર કરવામાં આવે છે. ડોક્ટર આરતી પંચાલ પીડિયાટ્રિક દ્વારા બાળકોને લગતા તમામ રોગોની સારવાર કરી આપવામાં આવશે. બાળ રોગોની સંતોષજનક સારવાર કરાવવા માટે આરતી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની અચૂક મુલાકાત કરો. અમારું સરનામું ખાસ યાદ રાખશો: આરતી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, પહેલો માળ, ભગત કોમ્પ્લેક્સ, બેચરાજી રોડ, પોપટ ચોકડી, વિરમગામ. ઓપીડી સમય સવારે 10 થી 1 અને સાંજે 5 થી 7 વાગ્યા સુધી. હોસ્પિટલનો મોબાઈલ નંબર 9328179362.